ડભોઈના હીરાભાગોળ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ રહીશોએ નગરપાલિકામાં રજૂઆત કરી. ડભોઈ નગરના હીરાભાગોળ બહાર વિસ્તારમાં આવતી રાઘવનગર, ભાથુજીનગર તેમજ હીરાભાગોળ ખાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈ સ્થાનિક રહીશો દ્વારા ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા. સમસ્યાનો સુખદ અંત આવે તે માટેનું આશ્વાસન ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવ્યું હતું. વરસાદી પાણીના નિકાલ માટે પાલિકાના લાગતા વળગતા તંત્રને સૂચના આપવામાં આવી હોવાનું પણ જણાવ્યું હતું. ડભોઈ નગરપાલિકાના છેવાડાના કોટ વિસ્તારમાં આવતી સોસાયટીઓ પૈકી હીરાભાગોળ બહારના રાઘવનગર, ભાથુજીનગર તેમજ હીરાભાગોળ ખાડા વિસ્તારના રહીશો વરસાદી માહોલ વચ્ચે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યાને લઈ પરેશાન થઈ જતા હોય છે. ત્રણ દિવસ પૂર્વે પડેલા વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો પરેશાની ભોગવી રહ્યા હોય. આજે સ્થાનિકો રહીશો ડભોઈ નગરપાલિકા ખાતે તેમના પ્રશ્નને લઈ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેને ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા સાંભળી તેમની સમસ્યાનો અંત લાવવા લાગતા વળગતા તંત્રને કર્મચારીઓને સૂચના આપી સમસ્યા નિકાલ કરવાનું આશ્વાસન આપ્યું હતું. સાથે તેમની મેજર સમસ્યા માટે પણ પાલિકા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનો કાયમી નિકાલ લાવી આપવા બાહેધરી આપી હતી.
આજરોજ ડભોઈ હદ વિસ્તાર હીરાભાગોળ, રાણાવાસ, ભાથુજીનગર, રાઘવનગર તથા રાણાવાસ ખાડાના ઈસમો જેઓને વર્ષોથી પાણીની જે વરસાદી પાણી ભરાય છે, એ વરસાદી પાણીની સમસ્યાને લઈને ડભોઈ નગરપાલિકા ખાતે ડેલિગેશન તેઓનું આવેલું હતું અને ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવી સાહેબ દ્વારા તેઓને યોગ્ય રજૂઆતો હતી, એમની યોગ્ય રજૂઆતો સાંભળી છે અને એનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા માટે જે તે તંત્રને સૂચનાઓ પણ આપી દેવામાં આવેલ છે. સાથે સાથે ચીફ ઓફિસર સાહેબશ્રીએ જે મેજર પ્રોબ્લેમ છે, મોટા પ્રોબ્લેમો છે, એના માટે તેઓને આશ્વાસન આપેલ છે કે દિવાળી પહેલાં એ કામો, દિવાળી જેવો આ વરસાદ પૂરો થશે અને થોડો ઉઘાડ નીકળશે તરત કામ હાથ પર લેવામાં આવશે તેમ પણ જણાવેલ છે. અને ત્યાંના રહીશોને આ બધી જે રજૂઆતો હતી એમને યોગ્ય નિરાકરણ માટે સાહેબે ઘણી સારી સુંદર રીતે સમજાવ્યા છે અને તેઓ લોકો માની ગયા છે અને બાકીની જે પણ સમસ્યાઓ હશે તાત્કાલિક નગરપાલિકા હાથ ધરશે.
હીરાભાગોળ, રાણાવાસના, ખાડાના, ભાથુજીનગરના અને રાઘવનગરના રહીશો સાથે અમે ચીફ ઓફિસર સાહેબ જોડે મુલાકાત કરી. અમારા પ્રશ્નો હતા, વર્ષોના પ્રશ્નોના ઉકેલ માટે અમે આજે જડબાતોડ એમની સામે રજૂઆત કરી. એમણે અમારી રજૂઆત સાંભળી પણ છે. પાણી વર્ષોથી ભરાઈ જાય છે, પણ એના વિકલ્પો પણ છે, પાણી નિકાલના વિકલ્પો પણ છે. એ વિકલ્પો માટે અમે ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર્યું છે કે આ વિકલ્પોનો જો અમલ કરવામાં આવે તો આ પાણી ઓછી માત્રામાં આ વિસ્તારોમાં આવે અને વધુ પાણી બહાર એનો નિકાલ થઈ જાય એવું અમે એમને સમજાવ્યું છે. એમને બાંયધરી પણ આપી છે કે દિવાળી પહેલાં તમે જે રજૂઆત કરી છે એ રજૂઆત પ્રમાણે દિવાળી પહેલાં અમે અમારા મેક્સિમમ પ્રયાસો કરી અને આ તમારા પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયાસો કરીશું. ભાટુજી નગરના અંદર જવાના રસ્તા પર જે નારું મૂકવાની વાત છે પાઇપો નાખીને, બીજો એક ભાગ છે જ્યાં પાણીનો નિકાલ થાય છે ત્યાં પણ અમે પાઇપો નાખીશું. રાણાવાસ ખારામાં ખારાની પાછળના ભાગમાં જે પાણી વધુ ભરાઈ રહે છે ત્યાંથી પણ એક નિકાલ છે પાણીનો, ત્યાં પણ ભૂંગળા નાખીશું. અને એ રાણાવાસની નવી વાડી પાસે જે કચરો જમા થાય છે, જે ઢગલા ઢગલા થઈ જાય છે કચરાનો, અને એ કચરો આખો આ કાસમાં જાય છે અને એ કાસ આખી પૂરાઈ જાય છે, એના માટે પણ એલ એંગલની અમે દિવાલ ચણાવીશું અને ત્યાં બને એટલા તમારા પાણીના પ્રશ્નો સોલ્વ કરવાના અમે પ્રયત્ન કરીશું એવું અમને ચીફ ઓફિસર સાહેબ તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે અને દિવાળી પહેલાં અમારું કામ થાય એવી અમે અપેક્ષા રાખી રહ્યા છે.